ગામડામાં સરપંચ બનવા માટે થનગની રહેલા મૂર્તિયાઓ માટે સારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સરકાર હવે ગામડાઓમાં ચૂંટણી કરવા જઈ રહી છે. છેલ્લા 3 વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ નથી, જેને કારણે સરપંચ વગર ગામડાઓ અધૂરા થઈ ગયા છે. કોઈ વહીવટીય કામ થતા નથી. ગટર, પાણી, રોડ રસ્તા જેવી બાબતો ઉપર વહીવટદારો પર આધાર રાખવો પડે છે અને ચૂંટાયેલી પાંખ ન હોવાથી લોકોના કામ ન થતા હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી સરપંચ બનવા જે દાવેદારો દોડાદોડ કરી રહ્યા છે તેમના આશા ઉપર પાણી ફરી રહ્યું હતું, કેમ કે સરકાર દ્વારા હજુ સુધી ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી નહોતી. જો કે હવે સમાચાર મળી રહ્યા છે કે ટૂંક સમયમાં ચૂંટણીની તારીખ જાહેર થશે, તો તમે આ વિડીયો અંત સુધી જોશો તો તમને ખબર પડશે કે ક્યારે ચૂંટણી આવશે. વધુ વિગતે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચોની મુદત પૂર્ણ થઈ ગઈ છે. આ વાતને 3 વર્ષ વીતી ગયા છે. સરપંચના સ્થાને તલાટીઓ વહીવટ કરી રહ્યા છે. પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે ગામડાઓમાં તલાટીઓની ખેંચ વર્તાય છે અને તેને કારણે લોકોના કામ થતા નથી. આ સ્થિતિમાં પાણી, સફાઈ ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ઘણા વખતથી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થઈ નથી, તેને કારણે વહીવટદારોનું શાસન છે. ચાલુ મહિનાના અંત સુધી એટલે કે મે માસના અંત સુધી ચૂંટણી થઈ શકે છે તેવી શક્યતા અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજ્ય ચૂંટણી પંચે આ માટેની તૈયારી પણ હાથ ધરી છે. આ જોતાં હવે પંચાયતોમાં વહીવટદારોનું રાજ પૂર્ણ થશે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. બીજી તરફ સરપંચ બનવા માટે દાવેદારોએ પણ રાજકીય વાઘા સજાવી દીધા છે અને તેઓએ તૈયારી શરૂ કરી દીધી છે. સૌથી મોટી અપડેટ એ આવી છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ઈવીએમ મશીનનો ઉપયોગ થશે નહીં. આ ચૂંટણીમાં જૂની પુરાણી પદ્ધતિથી એટલે કે બેલેટ પેપર દ્વારા જ ચૂંટણી લડવામાં આવશે. કલેક્ટરોને પોલીસ ઉપરાંત ચૂંટણી સ્ટાફ માટેનો ડેટાબેઝ તૈયાર કરવા અને ચૂંટણી અધિકારી, મદદનીશ અધિકારી, કાઉન્ટિંગ સ્ટાફને તાલીમ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સરપંચ માટે દાવેદારોએ અત્યારથી તૈયારી શરૂ કરી દીધી છે. સરપંચ કેટલો ચૂંટણી ખર્ચ કરી શકશે તેના ધારા ધોરણો પણ નક્કી કરવામાં આવશે. 30મી જૂને ગ્રામ પંચાયતોની મુદત પૂર્ણ થઈ રહી છે. મુદત પૂર્ણ થઈ હોય તેવી 8400 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજવામાં આવશે. રાજ્ય ચૂંટણી પંચે કલેક્ટરોને પત્ર લખીને પંચાયતોની ચૂંટણી માટે સજ્જ રહેવા માટેનો પણ આદેશ કરી દીધો છે. આ ઉપરાંત જરૂરિયાત મુજબ મતદાન મથકથી માંડીને સ્ટ્રોંગ રૂમ નક્કી કરવા જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. ચૂંટણી પંચે બેલેટ પેપર છપાવવા, પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરવા, ચૂંટણીનું સાહિત્ય અને સ્ટેશનરીની ખરીદી કરવા માટેના ટેન્ડર પણ બહાર પાડવા જણાવી દીધું છે. કેટલીય ગ્રામ પંચાયતોમાં મુદત પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે ઘણી પંચાયતોની મુદત ચાલુ માસમાં પૂર્ણ થઈ રહી છે. આ પંચાયતોમાં તલાટી કમ મંત્રી હાલ વહીવટદારની ભૂમિકામાં છે. હાલ ગુજરાતમાં તલાટીઓની અછત વર્તાઈ રહી છે, ભરતી થઈ રહી નથી, જેના પગલે એક તલાટીને 2થી 3 ગામોની જવાબદારી સોંપવામાં આવી છે, જેના કારણે પંચાયતોનો વહીવટ કથળ્યો છે, ગામડાઓનો વિકાસ ખોરવાયો છે. આ જોતાં હવે પંચાયતોની ચૂંટણી યોજાય અને નવી જે ચૂંટાયેલી પાંખ આવે તે ગામડાઓનો વહીવટ કરે તો લોકોને રાહત થઈ શકે તેમ છે. ગામડાઓમાં અત્યારે સરપંચ બનવા માટેની હોડ જામી છે. કેટલાય રાજકીય પક્ષોના લોકોએ લોબિંગ શરૂ કરી દીધું છે. સામાન્ય રીતે ગામડાઓની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં રાજકીય પક્ષ ભાગ લેતા નથી હોતા, પરંતુ સત્ય એ છે કે <clears throat> Bhajap હોય કે કોંગ્રેસ, આ તમામ બંને પક્ષના જે સમર્થકો હોય તે લોકો જ ચૂંટણી લડતા હોય છે અને તે લોકો જ સરપંચ બનવા માટેની હોડમાં હોય છે. એટલે સામાન્ય માણસનું તો અહીં કોઈ ગજું હોતું નથી. ભાગ્યે જ 2થી 3 કિસ્સાઓમાં સામાન્ય માણસ કે કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ વગરનો માણસ સરપંચ બની શકે તેમ છે.